તમારે લાઉડલી બોલવાનું છે. હું જે વર્ડ્સ આપું એ કન્ટિન્યુઅસ એક જ વર્ડ્સ બોલવાનો છે. હું સ્વસ્થ છું, હું મસ્ત છું. કન્ટિન્યુઅસ આના વર્ડ્સ બોલ્યા કરવાના.
હું સ્વસ્થ છું, હું મસ્ત છું. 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 હું સ્વચ્છ છું, હું મસ્ત છું.
સરસ, જોરદાર પ્રયત્ન સરસ કર્યો. હવે તમારે બોલવાનું છે, સ્ત્રી ગ્રેટ છે, પુરુષ ગ્રેટ છે. કન્ટિન્યુઅસલી બોલવાનું. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે.
સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે. સ્ત્રી ગ્રેટ છે, પુરુષ પણ ગ્રેટ છે.
હવે તમારે કહેવાનું છે, હું મસ્ત છું, તમે પણ મસ્ત છો.
હું મસ્ત છું, તમે પણ મસ્ત છો. હું મસ્ત છું, તમે પણ મસ્ત છો. હું મસ્ત છું, તમે પણ મસ્ત છો. હું મસ્ત છું, તમે પણ મસ્ત છો. હું મસ્ત છું, તમે પણ મસ્ત છો. હું મસ્ત છું, તમે પણ મસ્ત છો. હું મસ્ત છું, તમે પણ મસ્ત છો.
ખૂબ સરસ. બેટા, ચાલો બધા હાથ આમ કરો. અહીં ડાઈસ પર બેઠા છે એ પણ કરશે, એ પણ એની જાતમાં ઉર્જા ભરશે. બધા જ, બરાબર સાહેબ, આપ પણ પ્લીઝ. જોરદાર, લાઉડલી, હું બોલું છું એ બોલા. જોરદાર, જબરદસ્ત, શાનદાર. જોરદાર, જબરદસ્ત, શાનદાર. જોરદાર, જબરદસ્ત, શાનદાર. Thank you, thank you so much. આવી ઉર્જા સાથે.